સર્વને જય જિનેન્દ્ર. મારું નામ ભરતભાઈ કાંતિલાલ દોશી. હું નેમિનાથ વિતરાગ સ્થાનકવાસી જૈન સંઘના પ્રેસિડેન્ટ તરીકે છું અને ટીમ જૈનમના મેમ્બર તરીકે એક ગૌરવ અનુભવું છું. ટીમ જૈનમ દ્વારા વર્ષોની એક પરંપરા પ્રમાણે ભગવાન શ્રી મહાવીર જન્મ કલ્યાણકનું એક શાનદાર રીતે ઉજવણી કરવા જઈ રહ્યું છે, ત્યારે આજે અમે પ્રેસ પ્રતિનિધિ તરીકે અઢારે આલમને જોઈન કરવા માટે અમારી જૈનમ ટીમ દ્વારા વિનંતી કરવામાં આવે છે કે આ પ્રેસ માધ્યમથી અમે લગભગ બધાને રૂબરૂ આમંત્રણ તો આપી દીધું છે, પણ પ્રેસ માધ્યમ દ્વારા પણ આપને એવી વિનંતી કરીએ છીએ કે આ આપણો સૌનો પ્રોગ્રામ છે. જૈનો ખાલી જૈન પૂરતું આ કાર્યક્રમ નથી અને બધાને વિદિત જ છે કે અમારા ચોવીસ તીર્થંકરોમાંથી વધારેમાં વધારે વીસ તીર્થંકરો તો ક્ષત્રિય કુળમાંથી જન્મ લીધેલો છે. ભગવાન મહાવીર ચોવીસ તીર્થંકરમાં ચોવીસમાં તીર્થંકર, એનું આ આખા રાજકોટમાં નહીં પણ સૌરાષ્ટ્રભરમાં એક અનેરો ઉમંગ છે અને એ ઉમંગ જોતા એવું લાગે છે કે આ કાર્યક્રમ બધા સાથે મળીને આપણે કરશું તો વિશેષ આનંદ થશે, એવી અમારી વિનંતી. જય
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.